ઓમ ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક માહિતી લઈ, આધ્યાત્મિક માહિતી લઈ અને આપની પાસે મીડિયો મિત્રો અલગ અલગ વિડીયો મૂકતા હોય, જેમાં હંમેશાનું પંચાંગ, અલગ અલગ દેવી દેવતાઓનું મહત્ત્વ, અલગ અલગ રાશિઓનું ફળ, નવે નવ ગ્રહની નડતર અને તેના ઉપાય, તેવા અલગ અલગ ઉપાય આપની પાસે રજૂ કરતા હોય. તો મિત્રો આજના પંચાંગ લઈ અને આજની વાત કરીએ તો આજના પંચાંગમાં આજે તારીખ એકવીસ આઠ બે હજાર પચીસ, સંવત બે હજાર એકાસીના શ્રાવણ વદ આજે તેરસ છે અને આજે ગુરુવાર છે. આજે જન્મેલા બાળકની રાશિ કર્ક આવે છે અને મિત્રો આજની તેરસ તેને બહુ મોટી તેરસ કહેવામાં આવે. આમ તો હિન્દુ ધર્મની અંદર આજની તેરસને આરાવારાની તેરસ એવો શબ્દ વાપરવામાં આવે. આરાવારા એટલે કે પિતૃઓના દિવસોની તેરસ કહેવામાં આવે. આજના દિવસે પિતૃઓને પ્રસન્ન કરવા માટે એના ઉપાય કરવા જોઈએ. પિતૃ નિમિત્તનો ધર્માદો કરવો જોઈએ અને પીપળે પાણી રેડવું જોઈએ. આપણા ઘરના પાણીયારે પણ દીવો કરી અને પિતૃઓને પ્રાર્થના કરવી જોઈએ. આજના દિવસે મિત્રો પીપળે પાણી રેડવાથી આપણા કોઈ પણ પિતૃ અસરગતિની અંદર હોય તો એને સદગતિની પ્રાપ્તિ થાય અને આપણા પિતૃઓના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય. એના માટે આજે તેરસને દિવસે આ ઉપાય કરવો જોઈએ. તેરસ એ શાસ્ત્રમાં પિતૃઓને મુક્તિ અપાવનાર તિથિ કહેવામાં આવી છે. એમાં પણ આ શ્રાવણ મહિનાની તેરસ તે બહુ મોટી તેરસ હોય તો ગામના મંદિરની અંદર જ્યાં પીપળાનું ઝાડ હોય ત્યાં દૂધવાળું પાણી અર્પણ કરવું, એટલે કે પીપળાને પાણી ચડાવવું, પીપળાની પ્રદક્ષિણા કરવી, મનની અંદર પિતૃદેવના નામનું સ્મરણ કરવું અને જો શ્લોક આવડતા હોય તો શ્લોકથી અથવા તો પિતૃદેવતાનું નામ લઈ અને જલ રેડવું જોઈએ કે અનાધિ નિધનો દેવ શંખ ચક્ર ગદાધર અક્ષય પુંડરીકાક્ષ પિતૃ મોક્ષ પ્રદો ભવ. આમ પિતૃદેવની સ્તુતિ પ્રાર્થના કરવી જોઈએ. અને આમ તો મિત્રો પિતૃના દેવ એટલે કે વિષ્ણુ પરમાત્મા કહેવામાં આવે છે કે જે પિતૃઓને પણ મુક્તિ અપાવે છે. તો વિષ્ણુ ભગવાનની સ્તુતિ પાઠ કરવા જોઈએ. વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો તેને પણ બહુ ઉત્તમ કહેવામાં આવ્યું છે. અને વિષ્ણુ ભગવાનના જે કોઈ શ્લોક આવડે, મંત્ર આવડે અથવા તો ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ મંત્રની માળા કરવી જોઈએ. આ કરવાથી મિત્રો આપણા પિતૃઓના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય. કોઈ પણ પિતૃ અસરગતિની અંદર હોય તો એને સદગતિની પ્રાપ્તિ થાય. મિત્રો આવીને આવી ધાર્મિક માહિતી હંમેશા આપની પાસે અમે રજૂ કરતા હોય અને જે કંઈ તિથિ હોય તેનું મહત્ત્વ પણ આપને સમજાવતા હોય. તો આવી જ માહિતી મેળવવા માટે મિત્રો અમારી ચેનલ હારે જોડાવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હારોહાર મિત્રો આ આરાવારામાં એટલે કે શ્રાવણ મહિનાના છેલ્લા દિવસોમાં પિતૃઓને કેમ પ્રસન્ન કરવા તેના વિશેના વિડીયા પણ અમારા Aashirwad Jyotish ચેનલમાં અમે રજૂ કરેલા છે. પીપળે પાણી રેડવું, પિતૃ નિમિત્તનો ધર્માદો કરવો, શું શું નિયમ રાખવા તે બધી વાત અમારા Aashirwad Jyotish ચેનલમાં રજૂ કરેલી વિડીયોની અંદર વિગતવાર જણાવેલી છે. તો મિત્રો તે વિડીયો પણ જોઈ અને આ ત્રણ દિવસ પિતૃ નિમિત્તે જે કંઈ શક્તિ ભક્તિ પ્રમાણે ધર્માદો, પૂજાપાઠ અને તર્પણ કરવું જોઈએ. પિતૃના નામનું તર્પણ કરવાથી, પિતૃના નામનું પિંડદાન કરવાથી પણ પુણ્યની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ તેરસને દિવસે આ લાભ લેવો જોઈએ અને અમારો વિડીયો જોઈ અને એમાં બતાવવામાં આવ્યા બીજા ઉપાય પણ આપણી શક્તિ મુજબના કરવા જોઈએ. જેમ કે ગાયોને લીલું નાખવું, નાના છોકરા જમાડવા, બ્રાહ્મણને સીધો દેવો અથવા તો બ્રહ્મ ભોજન કરાવવું. આ બધું પિતૃ નિમિત્તનો ધર્માદો કરવાથી પિતૃદેવના આશીર્વાદ આપણી ઉપર હંમેશા બન્યા રહીએ. અને મિત્રો, આ તેરસને દિવસે પિતૃઓ સારા આશીર્વાદ આપે તો આપણા કોઈ પણ પ્રકારના અટકેલા કાર્ય હોય, કોઈ પણ પ્રકારની જીવનની તકલીફ હોય તેનો પણ નાશ થઈ જાય છે. તો મિત્રો, પિતૃઓના આશીર્વાદ લેવા માટે હંમેશા માટે પિતૃઓના નામનો આપણે જે કંઈ પૂજાપાઠ કરતા હોય તેમાં આ તેરસ, ચૌદસ અને અમાસ તે બહુ મહત્ત્વની તિથિ કહેવામાં આવી છે. તો તેરસ, ચૌદસ અને અમાસને દિવસે પીપળે પાણી રેડી અને પિતૃદેવને પ્રાર્થના કરવી જોઈએ અને પિતૃના આશીર્વાદ મેળવવા જોઈએ. હારોહાર મિત્રો, તેરસ, ચૌદસ અને અમાસ ભગવાન શિવજીનો પણ અભિષેક કરવો જોઈએ અને અભિષેક કરવાથી શિવજીના આશીર્વાદ આપણે લેવા જોઈએ, કારણ કે આ શ્રાવણ મહિનાના છેલ્લા દિવસો જ કહેવામાં આવે છે. તો ભગવાન ભોળાનાથને દૂધથી, દહીંથી, પંચામૃતથી અથવા તો જલથી અભિષેક કરવો જોઈએ. અને શિવ પૂજન કેમ કરવું તેના વિશેના વિડીયો પણ અમારી Aashirwad Jyotish ચેનલમાં રજૂ કરેલા છે, તે પણ સાંભળી અને શિવ પૂજા કરી અને ધન્યતા અનુભવવી જોઈએ અને આપણે પુણ્યનું ભાથું બાંધવું જોઈએ. હંમેશા માટે હિન્દુ સનાતન ધર્મના પ્રચારના કાર્યમાં અમે જોડાયેલા હોય તો અમારા સહભાગી બનવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને શેર કરજો મિત્રો. અને બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.